હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે શ્રીરામના મંદિરમાં. તો તમને જોઈ શકો છો કે આ અમારા જેગોલ ગામમાં શ્રીરામનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો, આ છે શ્રીરામ બેઠા છે અહીંયા. અહીંયા બધું પ્રસાદ પણ ચડાવવામાં આવે છે, અગરબત્તી કરવામાં આવે છે, બધું ચાલુ જ છે. જય માતાજી. તો જોડ્યા રહો અમારા બ્લોગમાં અને મજા આવશે તમને. તો આ છે અમારા જેગોલ ગામમાં નું મંદિર શ્રીરામનું. આ એક માલ છે અને ઉપર બીજો પણ માલ આવેલો છે, તમને બતાવીશ. આ ઉપર બીજો માળ પણ આવેલો છે, તમે જોઈ શકો છો. અને ત્યાં આવેલું છે તે શ્રી શંકર ભગવાનનું મંદિર છે અને આ હવન કુંડ બધું છે, તમે જોઈ શકો છો. પેલું રામાપીરનું મંદિર છે, આ એ રામાપીરનું મંદિર આવેલું છે. અને આ છે ભોજનશાળા બધું. અને ત્યાં પાણીની ટાંકી પણ આવેલી છે. ત્યાં વડલો પણ ઊભો છે શાનદાર, તમે જોઈ શકો છો. અને ત્યાં પાણીની પરબ પણ આવેલી છે. ત્યાં હનુમાનજીનું મંદિર પણ આવેલું છે. ત્યાં હનુમાનજીનું મંદિર આવેલું છે. ત્યાં બધી દુકાનો છે, બધું ત્યાં આવેલું છે. તો તમારા ગામમાં શ્રી શંકર ભગવાનનું મંદિર હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી, જય ભોલેનાથ.